બ્રાન્ડેડ દારૂની બોટલમાં સસ્તો દારૂ ભરી વેચવાના વેપલાનો પર્દાફાશ થયો. અમદાવાદની સોલા પોલીસે આરોપીની ધરપકડ કરી. ચાંદખેડાનો કિરણ ખટીક બ્રાન્ડેડના નામે નકલી દારૂનું વેચાણ કરતો. દારૂની બોટલ સહિત 24,000નો મુદ્દામાલ જપ્ત કરી તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ચાંદલોડિયા વિસ્તારમાં એક કિરણ નામનો શખ્સ હલકી ગુણવત્તાનો દારૂ મોંઘી વિદેશી બ્રાન્ડની દારૂની ખાલી બોટલોમાં મેળવી અને બજારમાં ઊંચા ભાવે વેચી રહ્યો છે. આ માહિતી આધારે બાતમી વેરીફાઈ કરી જગ્યા ઉપર રેડ કરતા આરોપી કિરણ મળી આવેલ છે. તેની પૂછપરછ કરતા પોતે હલકી ગુણવત્તાનો દારૂ મોંઘી વિદેશી બ્રાન્ડની ખાલી બોટલોમાં ભેળવી અને બજારમાં વેચતો હોવાનું એને કબૂલેલું છે. આરોપી પાસેથી 52 જેટલી અલગ અલગ બ્રાન્ડની ભરેલી દારૂની બોટલ અને 13 જેટલી વિદેશી મોંઘી દારૂની ખાલી બોટલ મળી આવેલ છે. સમગ્ર રેકેટમાં આરોપીની સાથે અન્ય કોઈ ઇસમ સંકળાયેલ છે કે કેમ, પોતે માર્કેટમાં કોને આ દારૂ વેચતો હતો, એ સમગ્ર દિશામાં અત્યારે હાલ સોલા પોલીસ સ્ટેશન તરફથી તપાસ હાથ ધરવામાં આવેલી છે.